આમોદ તાલુકામાં ચોમાસાની મોસમ બરાબર જામી હોવા છતાં ખેડૂતો યુરિયા ખાતરની તીવ્ર અછતનો સામનો કરી રહ્યા છે. પાક વાવણી અને પોષણ માટે અત્યંત જરૂરી એવું ખાતર સમયસર ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને પાક ઉત્પાદન ઉપર માઠી અસર પડવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ખરીફ પાકોની વાવણી ચાલી રહી છે અથવા તો પાકને યુરિયા આપવાનો સમય પાકી ગયો છે, ત્યારે બજારમાં ખાતર ઉપલબ્ધ ન હોવાથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક ખેડૂતોના મતે યુરિયા વગર પાકનો વિકાસ અટકી જશે અને આખી સિઝન પણ બગડી જશે. ખેડૂતોની આ સમસ્યાને વાચા આપવા આજે આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેન્દ્ર પટેલ અને કેતન મકવાણા સહિતના અગ્રણીઓએ આમોદ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં તાત્કાલિક ધોરણે યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરાવવાની માંગ કરાઈ છે, જેથી ખેડૂતોને પાક નુકસાનથી બચાવી શકાય. ખેડૂતો હવે સરકારી તંત્ર ક્યારે ખાતરનો જથ્થો પૂરો પાડે છે તેની રાહ જોઈ રહ્યા છે.
આજ રોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલત આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જે જગતનો તાત કહેવાય તે આમોદ તાલુકાના ખેડૂતોને સમયસર જે યુરિયા ખાતર ઉપલબ્ધ થતું નથી, છતાં ઉપરથી સમયસર પુરવઠો આવતો નથી, તે માટે અમે આજે મામલતદારશ્રીને રજૂઆત કરી તથા આવેદનપત્ર આપ્યું અને મામલતદારને કીધું કે તાત્કાલિક યુરિયા ખાતરનો જથ્થો સમયસર પૂરો પાડવામાં આવે તો ખેડૂત ખેડૂતને આર્થિક રીતે સદ્ધર થાય અને ખેડૂતોને પડતી મુશ્કેલીનો અંત આવે, એ બાબતે અમે આજે રજૂઆત કરી છે.
આજ રોજ મામલત કચેરીની અંદર આવેદનપત્ર આપવા બાદ ખેડૂતોને સોસાયટી છે, મંડળીઓ, અહીંયા પૂરેપૂરું સાડા ચાર ટન ખાતર મળતું નથી. અમારા એક જ સોસાયટીમાં ફરતા અઢીસો ગુણ લીધું છે અને મારે અમારે આપવું કેવી રીતે? અને એની પાછળ આપણે જો પૂરેપૂરી તમારે પાંચસો ગુણ જોતી હોય તો એની પાછળ તમારે ડાય આપણે ડાય ખાતર અથવા ફોસ ખાતર લેવું પડે છે અને તો જ અમને પૂરી ટ્રોલી મળે. તો એ રીતે સરકારની આ નીતિ છે કે ખેડૂતો વિરોધ છે, ખેડૂતો વિરોધનો ટાટ કહેવાય. એને તાત્કાલિક આ જે અમને ઇન્ટરવ્યુ આપ્યું છે એનો અમલ થવો જોઈએ.